ભક્તો, વડતાલ તો વડતાલ છે, વડતાલની વાત બહુ ન્યારી છે, વડતાલનો મહિમા પણ બહુ અથાગ છે. એટલે તો પુરુષોત્તમ પ્રકાશમાં સદગુરુ નિષ્કાળ સ્વામી અદ્ભુત વડતાલનો મહિમા ટાંકતા લખ્યું છે.
વસ્યા વડતાલ ગામ રે, ધર્માનંદને કર્યો નિજ ધામ રે.
સબ ગાયો.
વસ્યા વડતાલ ગામ રે, ધર્માનંદને કર્યો નિજ ધામ રે. પિયા વર્ષો વરસ આવે જન રે, પિયા વર્ષો વરસ આવે જન રે, ઓ પિયા વર્ષો વરસ આવે જન રે, પિયા વર્ષો વરસ આવે જન રે, આવે ઉત્સવે કરે દર્શન રે, આવે ઉત્સવે કરે દર્શન રે. ઉત્સવ વિના પણ આડે રે, આવે અનેક જન દર્શન રે. ઉત્સવ વિના પણ આડે રે, આવે અનેક જન દર્શન રે. જે જે દર્શન કરે કોઈ દાસ રે, જે જે દર્શન કરે કોઈ દાસ રે, ઓ જે જે દર્શન કરે કોઈ દાસ રે, જે જે દર્શન કરે કોઈ દાસ રે, તે તો પામે બ્રહ્મા બોલે વાસ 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 રે.
ઉત્સવમાં આવે, ઉત્સવ સિવાય વચ્ચેના કોઈ પણ દિવસે આવે, વડતાલમાં આવી ભગવાન શ્રીએ જાતે પોતાનું સુસ્થાપન કર્યું. હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ વગેરેના દર્શન કરે. દર્શન કરનારો આ લોકમાં તો સુખ પામે, લોકને મૂક્યા પછી પરમ સુખની અનુભૂતિ કરી શકે. પૌર્ણમાશ્ચામ પૌર્ણમાશ્ચમ એચ ગ્રામંતરાદપી એ તેષામ દર્શનામ ભક્ત્યા કરિષ્યન્તિ યત્ર માનવાહ. જે કોઈ ભક્તજનો પૂનમે પૂનમે વડતાલ આવશે, મહારાજે આદેશ આપ્યો. ભક્તો યાદ રાખજો, પૂનમનો આદેશ શ્રીજી મહારાજે માત્ર ને માત્ર વડતાલ એકમાં જ આપ્યો છે. જય સ્વામિનારાયણ.
બ્રહ્મસ્વામી બીજે ક્યાં આપ્યો છે? નથી આપ્યો. પણ યાદ રાખજો, પણ બધા વડતાલ સુધી ન પહોંચી શકે તો પછી નજીક પડતા શિખરબદ્ધ મંદિરમાં દર્શન કરવા માટે જાય. પણ મુખ્ય આદેશ તો વડતાલનો શ્રીજી મહારાજે આપ્યો. જે કોઈ ભક્તજનો પૂનમે પૂનમે વડતાલ આપી આવી અમારું સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરશે, ભુક્તિમ તથૈપ્સિતામ મુક્તિ. એના આલોકના સુખની ઈચ્છા છે તો આલોકના સુખની પ્રાપ્તિ થશે. આ લોકના સુખની ઈચ્છા નહીં હોય તો ખાલી જગ્યા પૂરો લ્યો. તો શું? તો શું અશોકભાઈ? તો મહારાજ કે મારા પરમ ધામની પ્રાપ્તિ થશે. હિતેશભાઈ, આટલો મહિમા છે.